નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કાંઈક નવી માહિતી આપના સુધી એ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે ધાણાના પાકની. અત્યારે શિયાળુ પાકોમાં ધાણાના પાકની અત્યારે વાત કરીએ તો બધાને લગભગ ફાલે ફૂલે એ સંપૂર્ણ પાક તૈયાર થવાની આ તૈયારીમાં છે. તો આની અંદર અત્યારે હવે કેવી કાળજી લેવી જોઈએ જેથી આપણે એમાં સારું એવું ઉત્પાદન મેળવી શકીએ, ઓછા ખર્ચની અંદર એ સારું એવું ઉત્પાદન મળે, તેની સાથે સાથે કે છેલ્લે સુધી પાકને એ રોગ જીવાત અને જે સફેદ જે સારી આવે છે એના પ્રશ્નથી આપણે કેવી રીતે રોકી શકાય. આજે આપણે ભાઈનો એ પરિચય લઈ અને એમણે આની અંદર કેવી માવજત કરી છે અને એમણે કેવો ફેરફાર દેખાણો છે તો એ એમની પાસેથી જાણવાનો એ પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ,
વલ્લભભાઈ સવજીભાઈ ગોહિલ, નવાગામ બડેલી, પાલીતાણા, ભાવનગર.
તમારું ગામ, તાલુકો, જિલ્લો, Mobile number.
9586870399.
ખૂબ સરસ. આ વર્ષે તમે ધાણાનું કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ વર્ષે 8 વીઘા.
8 વીઘામાં, બરાબર.
હા
હવે આપણે જે ખેતરમાં ઊભા છીએ એ કેટલા વીઘાની અંદર વાવેતર છે?
હા, આ 3 વીઘા છે.
3 વીઘા. હવે આની અંદર તમે કયા બિયારણની પસંદગી કરી છે?
બિયારણનું તો મને બહુ ખ્યાલ ન હોય,
વીઘે કેટલું નાખ્યું છે ખ્યાલ છે?
હવે એ કાંઈક બહુ અંદાજ નથી, શેઠે નાખ્યું છે.
બરાબર, કંઈ વાંધો નહીં. હવે આ અત્યારે ધાણાની આપણે વાત કરીએ તો કેટલા સમયના થઈ ગયા છે?
હા, તો 3 મહિના ઉપર થઈ ગયો.
3 મહિના ઉપર થઈ ગયું છે.
હા
ખૂબ સરસ. આની અંદર તમારી રીતે તમે જે માવજત કરી છે અત્યાર સુધી, આની અંદર કેવા દવા ખાતરો નાખ્યા છે અને કેવા ઉપરથી છંટકાવ કર્યા છે?
હા, 2 વખત ખાતર નાખ્યું
હા હા, કયું કયું?
આપણે ઉરિયા.
યુરિયા, બરાબર.
હા,
અને પછી છંટકાવમાં દવામાં?
છંટકાવમાં તો એ મને બહુ યાદ ન હોય. સારીની દવા નાખી 2 3 વખત, પછી કુણપની 3 વખત નાખી, પછી એક દાણે આ ફૂદડી ઉડક ને, હા, એની દવા નાખી હતી.
બરાબર. હા હા, અને ફૂગ નાખી શકો. હમ હમ, બરાબર. ફૂગ, હા હા હા, બરાબર. હવે આમાં વાત કરવામાં આવે તો અત્યારે ફાલ ફૂલ ખૂબ સારો છે ધાણાની અંદર, બધું ધોળું ફૂલ અત્યારે દેખાય છે.
હા
હવે આની અંદર તમે ખાસ કરીને જુઓ તો આ બે ક્યારા એક અલગ પડે છે, એનું કારણ શું છે?
હા, એ 2 કેરા અલગ પડે. એનું કારણ મને નટુભાઈએ ડેમો આપ્યો હતો અખતરો કરવા, એટલે એ ડેમાના મેં અહીં અખતરો કર્યો આ 2 કેરામાં, એટલે એમાં મને ઘણો ફેર લાગ્યો.
હમ હમ હમ, બરાબર. હા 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 હા,
એટલે મેં નટુભાઈને પાછો ફોટો પાડીને મોકલ્યો કે ભાઈ જો આમાં ફેર પડી ગયો છે, જે ફૂલ હતા એ ધાણા હબ બેસી ગયા અને બાકી હજી ફૂલ એમનામ છે 50%.
બરાબર. હા હા હા, બરાબર. હા, બરાબર. ખાસ કરીને આની અંદર જો વાત કરીએ તો ડેમોમાં તમે કઈ દવાનો ઉપયોગ કર્યો? દવાનું નામ યાદ છે કે?
દવાનું નામ મને યાદ નથી.
દવાનું નામ હતું ફુલ જેલ. આપણે એક બોટલ નાની એવી તમને આપી હશે, તો એનો છંટકાવ કર્યા પછી આ બે કેરામાં ફેરફાર એવો છે, બરાબર.
હા હા, ફેરફાર.
અને આ બાજુમાં જેમાં છંટકાવ નથી કરેલો એમાં અત્યારે લગભગ બધું ફૂલ જ છે અત્યારે, એમાં 25% જેવા જે દાણા બંધાણા છે.
હા, એમાં ફૂલ જ છે. હા, 25%.
અને આની અંદર વાત કરીએ તો લગભગ 50થી 60% એ દાણાનું બંધારણ થઈ ગયું છે.
હા, 60% આમાં દાણા બંધાઈ ગયા.
આ છંટકાવ તમે કેટલા દિવસ પહેલાં આની અંદર કરેલો છે?
હા, મહિનો થઈ ગયો.
મહિનો થઈ ગયો, બરાબર. તો ખેડૂત મિત્રો, આની અંદર ખાસ તમે જોઈ શકો છો કે પહેલાં એની અંદર ખૂબ સારા એ ફ્લાવરિંગ એ હજી એમાં દેખાય છે, પણ આમાં એ ફૂલજેલનું કામ મેઇન એ જ છે કે વધારે ફ્લાવરિંગ બેસાડવું અને ફૂલમાંથી ફળ ઝડપથી બનાવવું.
જેથી કરીને દાણો એ આનો ભરાવદાર બને, ચમકદાર બને અને વજનદાર બને. એ જ ફૂલજેલનું મુખ્ય કામ છે. તો આની અંદર તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો કે જે બે કેરામાં નથી છાંટ્યું ને છાંટ્યું છે એમાં જે છે ઘણો ફેર છે.
હા, ફેર છે.
જે આપણે એમાંથી દાણા તોડીએ તો પણ એમાં ખ્યાલ આવે કે દાણાનું ચક્કર એ ધાણુંનું આ બે કેરામાં પૂરેપૂરા બંધાઈ ગયા છે, બધે વજનદાર છે અને ચમકદાર છે.
પૂરેપૂરા બંધાઈ ગયા આમાં. ચમકદાર છે, હા.
અને પહેલાંમાં જે નાના મોટી દાણા છે, ચક્કર હજી પૂરા દાણાના બંધાણા નથી.
હા, એમાં ફેર છે, ફેર છે. હા,
આ એ આપણે એક નિરીક્ષણ આપણે અહીંયા કરી જોયું. તો ખેડૂત મિત્રો, અવશ્ય જો તમે કોઈ પણ પાકમાં જે ફ્લાવરિંગ અવસ્થામાં હોય અથવા એમાં જે દાણા બંધાવવાની કે ફાલ લાગવાની વાર હોય તો એની અંદર જો તમે 10 ml તરીકે ફૂલજેલનો જો છંટકાવ કરી દેવામાં આવે તો એની અંદર પાકની અંદર આખું અલગથી ફેરફાર જ થઈ જતો. જો તમે થોડુંક બાકી મૂકશો એટલે તમને આપોઆપ આપમેળે ખ્યાલ આવી જશે કે એની અંદર રિઝલ્ટમાં શું ફેર છે અને જેમાં આપ્યું છે એમાં શું ફેર છે. જેથી કરીને તમે તમારા જ ખેતરની અંદર જે દવાનો ઉપયોગ કરો છો ફૂલજેલ, એનું રિઝલ્ટ તમે તમારી નરી આંખે જોઈ શકો. તમને આની અંદર બીજો શું તફાવત લાગ્યો કે ફૂલમાંથી ફળ ઝડપથી બન્યું છે, તો પછી આમાં તમને ઉત્પાદનમાં કેમ લાગે, કેટલો કંઈક ફેર પડશે
ઉત્પાદનમાં ફેર લાગશે ગયા વર્ષ કરતાં.
એમ?
હા
મતલબ તો આ બીજા ખેડૂતોને જો ભલામણ આપણે કર્યું હોય, વાપરવું હોય તો વાપરી શકાય ને?
હા હા, વાપરે એક.
બરાબર. ખૂબ સરસ મજાની તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ફૂલજેલ તમારે મેળવવા માટે આપણો હેલ્પલાઇન નંબર છે 9106569482. આ નંબર ઉપર ફોન કરી તમે ગુજરાતના કોઈ પણ ખૂણે એ મંગાવી શકો છો. બાકી ફૂલજેલની વિશે તો સૌ આપણે ઘણા બધા વીડિયો મૂક્યા છે ઓલરેડી, ખેડૂત મિત્રો ઘણા બધા જાણે જ છે કે આનું કામ કેવું છે. તો વધારેની કોઈ માહિતી એ રહી જતી હોય તો આપણો બીજો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી એ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.